Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે બનાવીશું કાળી દ્રાક્ષનો જ્યુસ. કાળી દ્રાક્ષ હેલ્થ માટે ખૂબ જ સારી છે અને આપણા શરીરને ખૂબ જ ઠંડક આપે છે. તો ચાલો બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક અને વધુને વધુ શેર કરજો. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ પરથી જો તમે વિડીયો જોઈ રહ્યા હોય તો મારા પેજને ફોલો કરજો. તો કાળી દ્રાક્ષનો જ્યુસ બનાવવા માટે મેં પાંચસો ગ્રામ કાળી દ્રાક્ષ લીધી છે. હવે તેને બાઉલમાં લઈ લઈએ. હવે દ્રાક્ષ ડૂબે તેટલું પાણી નાખીશું અને એક ચમચી મીઠું નાખીશું. હવે દ્રાક્ષને સારી રીતે મીઠાવાળા પાણીમાં ડૂબાડી દઈએ અને પાંચ મિનિટ મૂકી રાખીએ. તો પાંચ મિનિટ પછી દ્રાક્ષને એકદમ સરસ ધોઈ લઈએ. દ્રાક્ષ હેલ્થ માટે ખૂબ જ સારી છે, પણ જ્યારે દ્રાક્ષ લાવીએ ત્યારે સૌથી પહેલાં તેને આ રીતે પાંચ મિનિટ મીઠાવાળા પાણીમાં ડૂબાડી અને સારી રીતે સાફ કરી ત્યાર પછી ઉપયોગમાં લઈએ. એટલે દ્રાક્ષને સાચવવા માટે તેના પર દવા કે કેમિકલ વગેરેનો ઉપયોગ થયો હોય તે બધું જ દૂર થઈ જાય અને દ્રાક્ષ એકદમ ચોખ્ખી થઈ જાય. ત્યાર પછી ખાઈએ તો આપણી હેલ્થ માટે ખૂબ જ સારી છે અને બિલકુલ નુકસાન નથી કરતી. હવે દ્રાક્ષ એકદમ સરસ ધોવાઈ ગઈ છે, તો આ રીતની કોઈ પણ ગરણી કે કાણાવાળું વાસણ હોય તેમાં લઈ લઈએ. હવે તેના પર બીજું ચોખ્ખું પાણી નાખી અને તેને બરાબર ધોઈ લઈએ, એટલે જે મીઠાવાળું પાણી છે તે પણ સાફ થઈ જાય અને દ્રાક્ષ એકદમ સરસ ચોખ્ખી થઈ જાય. તો હવે દ્રાક્ષ એકદમ સરસ ધોવાઈ ગઈ છે. હવે થોડી વાર તેનું પાણી નીતરવા દઈએ. તો દ્રાક્ષમાંથી બધું જ પાણી નીતરી જાય એટલે દ્રાક્ષને હવે છૂટી પાડી લઈએ. તો હવે મેં બધી જ દ્રાક્ષ છૂટી પાડી લીધી છે. હવે તેને મિક્સર જારમાં લઈ લઈએ. હવે તેમાં બે ચમચી સાકરનો પાવડર. સાકરનો પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. દ્રાક્ષ એકદમ મીઠી છે એટલે જો તમારે સાકર ન નાખવી હોય તો પણ ચાલે. હવે અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી સંચળ પાવડર અને એક વાટકી જેટલા બરફના ટુકડા નાખીશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને એકદમ સરસ પીસી લઈએ. તો મેં એકદમ સરસ પીસી લીધું છે અને દ્રાક્ષનો જ્યુસ રેડી છે. તો બાઉલમાં ગરણી મૂકી અને તેમાં આપણે દ્રાક્ષનો જ્યુસ લઈ લઈએ અને હવે તેને ચમચા વડે ચલાવતા રહી, થોડું પ્રેસ કરતા રહી જ્યુસ ગાળી લઈએ.
હવે મિક્સર જારમાં એકાદ ચમચા જેટલું પાણી નાખીશું અને તેને પણ ગળણીમાં નાખીએ એટલે Juice એકદમ સારી રીતે ગળાઈ જશે. તો મેં આ રીતે સતત ચલાવતા રહી, થોડું પ્રેસ કરતા રહી Juice ગાળી લીધું છે. હવે Juice એકદમ સરસ ગળાઈ ગયું છે અને દ્રાક્ષની છાલનો ભાગ હોય તે બધું જ નીકળી ગયો છે અને બાઉલમાં એકદમ સરસ દ્રાક્ષનું Juice રેડી છે. તો એકદમ સરસ ઠંડક આપે તેવું દ્રાક્ષનું Juice રેડી છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો ઉનાળાની ગરમીમાં ભરપૂર ઠંડક આપે તેવું દ્રાક્ષનું Juice રેડી છે. તો આ રીતે દ્રાક્ષનું Juice બનાવી લઈએ. બનાવવામાં એકદમ સરળ છે. નાના બાળકો હોય કે વડીલો હોય, જો તેઓને દ્રાક્ષ ન ખાવી હોય તો આ રીતે આપણે તેમને Juice બનાવી અને આપી શકીએ છીએ. તો આપણે ગ્લાસમાં Juice સર્વ કરી લીધું છે, તેના પર થોડો ફુદીનાનો પાવડર નાખીશું. ટેસ્ટમાં ખૂબ સારો લાગે છે. જો તમને પસંદ હોય તો નાખવો અને ન પસંદ હોય તો સ્કીપ કરી દેવો. તો ફ્રેન્ડ્સ, રેડી છે ઉનાળાની ગરમીમાં ભરપૂર ઠંડક આપે તેવું કાળી દ્રાક્ષનું Juice. જો પસંદ આવે તો તમે પણ જરૂર ટ્રાય કરજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને Subscribe કરી દેજો. Thanks for watching.